જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો આપણે મગફળીની સાર લઈ દીધી છે ઢોરો માટે. જો બોરા ભર્યા છે બધા, કોઈ બધા બોરા ભરી જવાના છે. જો મગફળી સાર ચોમાસે ચારવા માટે વિક્રમભાઈની બધા બોરા ભરે છે.
ભાઈ લા બોરા
જો મહેન્દર અમારે વાટકે વાટકે નોખે, ભરલે ભરલે માબરો. જો અમારે
લા લા ભાઈ ભાઈ
ક્યાંને ભરાઈ લ્યા ગાય ને
હા
ક્યાંને તમાર બોડી ને.
બોડીને બાબા બાબા
હમ.
હમ
એક આવશે.
બાબા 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 લાય
હે
બધો
થોડો થોડો ખરા બોલા.
જો મિત્રો, આવા બોરા ભરવાના છે બધા સારના, ખડકી નાખો બધા છે.
હવે કે બાબા
ગવા ને ગવાર ફળિયું આવી કે ના આવી કે? જો મિત્રો, હજી તો કોઈ આવ્યું નહીં ગવારને. સોનેલું તો આવી છે ખૂબ, પણ ચાર આવી ફળિયું હોય. જો મિત્રો, વરસાદ વરસ્યો ને એમાં ઉપડી ગયો છે ખૂબ જો જો ઢોરના સાર મિત્રો લોટવાઈ નાખી છે. જો.
બાબા બાબા કોકના હવે બાબા કહેતા ને તો આ વિડિયો ઓલો કરતા તો આ વિડિયો. મમ્મી, એ મમ્મી, પેલો બોરો મેલ્યા હમણાં હમણાં પડતા હતા અહીંયા.